એ એ ના ના વાંધો નહીં. એ સારું સારું. એ હા હા, એ ગાદી વાત થઈ ગઈ, બધી વાત થઈ ગઈ. એટલે શું જો લે, આ કાર્યો છે કે શું જતો રહ્યો આખો દાડો?
હા બાપા,
એટલે શું જતો રહ્યો છે?
આ બાર પેલું એ કરતો તો હરખું થોડું.
અમે બેસ, એક ખુશીના સમાચાર છે.
હું વળી હું નવું થયું પાછું
નવું જોકો થોડા લોચા પડી વાત, હા, પણ તાર માહો આયા હતા હોય કણ તે બધું નક્કી કરીને ગયા અને ત્યાં જઈને પાછું વેવાઈ અંગાથી વાત કરાવી દીધી છે આપણી.
હગાનું
હવે તે વેવાઈએ મોની ગયા છે, હવે ફાઇનલ જેવું જ છે હવે બધું તારું.
ફાઇનલ બધું તો વેણવાન છે મારે.
હા, હવે તારે પહેણાઈ જ દઈએ તારે. હવે આ બોર્ડરથી ભમરો હવે જહ.
એ તો ઉતરી જ જાય કે તે હું જોવા છે ને જઉં,
એટલે આ એક તો મોડ ઠેકાણા પડે છે ને પાછો તું જોવા જઈએ એટલે કોક નવું ઊભું થ. હવે જોવા જવાની માર ગોળી જેવી લુલી લંગડી કોણી બેરી જેવી આડી કોથરી બોથરી જે હોય એ તું તાર ચાલશે.
પણ બાપા જોવી તો પડે મારે.
કશું કોઈ જોવું નહીં. લે, હવે તારા જોયા એમ કોઈ નહીં ને હવે એનું પાછું શું જોઈને કરવું તારા વળી? તારા આમ જોવા એવું છે કોઈ?
એ તો બધું સાચી વાત છે, પણ તો જોયું હોય તો પણ
એક મારી વાત ખબર, ચાલશે, કોઈ જોવું નહીં. અને હવે આપણે છે ને આ મોડમાં મેથીન મેળ પડ્યો છે. હવે
એમ તો મારા માહો તો પાછા કહેતા હતા કે અસલ છોડી છે, એટલે એમ તો જોવા જેવું તો કોઈ નહીં, પણ આ તો
કોઈ આપણે તો જોવું નહીં, ચાલશે હવે વધાઈ લે જે હોય.
તે કશું વાંધો નહીં,
આપણે તો રોટલો ઘડીને ખવડાવે એટલે ઘણું ઘરનું કામ કરે,
તે કશું વાંધો નહીં. તમે તમે કહો છો તે કશું વાંધો નહીં, તાણ કશું વાંધો નહીં,
બરોબર કે? તે હવે છે ને તું ઘડીઓ લગન લઈ લે, બીજી કોઈ જફામારી કરવી જ નહીં હવે.
તે આયોજન કરી દઈએ તાણ શું વાંધો છે.
તે હવે ના હોય ને તો તું જા અને બધાને આપણા મહેલામાં ને આપણા પેલા ભાઈઓને ભાઈઓને બધાને તું કહેતાય કે મિટિંગ છે તે આવો, આપણે આયોજન તો કરવું પડશે કે નકર હમણાં પાછા ના કરીએ કોઈ તો પાછા હોય
હા, હવે મીટિંગ રાખવી પડે, વાત સાચી છે, એ વાત સાચી છે. આપણો વાળું મીટિંગ અને કહેવા જવું પડે પાછું.
કહેવું પડે ફરજિયાત. એટલે તું જા ને.
તે તો હું કી આવું છું, પણ આપણે પાછું લુખી લુખી મીટિંગ કરી એમાં મજા ના આવે પાછી.
એ વાત સાચી, લુખી તો નહીં કરવી, આપણે કોઈક ગોઠવીએ છીએ વળી,
કોક ચા પાણી છે, નાસ્તો છે, એવું કોક રાખવું તો પડે કે.
એ બધું કરવું પડે. પણ તું એક કામ કર, જા, ના હોય તો છે ને બધાને ફરી ફરી કહે, બધાને કહે છે કે આવજો, હવે મારા છે ને ઘડીઓ લગ્ન લીધા છે.
હમ એ તો આ તો હું હરખ રીતે કહે, તમે જોજો ખાલી.
અને એવું કીન કે સોલ્લો બોલ્લો તે કે બધું બંધ રાખ્યું, સીધા ઢોલ જ વગડાવાળા છે, બરાબર?
હા હા, તે એવું જ કેવું તાણ એ સોલ્લન બલ્લમ છે, ટાઈમ આપણે બગાડવો પડે.
અને અભાર હું પેલા રસોઈયાને ફોન કરું છું, જો એ રહ્યો નરવો હોય ને આવી શકતો હોય ને ઝડપી તો વળી દાળ બાટી ખવડાવી દઈએ.
હા, હવે હવે એવું
તો રામેશ્વર કહેતા આવજે. અને
આ મારે કોકનો ફોન આવ્યો બાપા.
એવું છે, આજે ફોન ઉપાડ લે પેલા.
ઓ ઉભા રહેજો, હું જો
કોનો આયો જોજે, તાર મહાનો જ નહીં આવ્યો કે?
ના, આ તો ભાઈ બનો છે બાબા.
એવું છે?
ઓહો, ના એવું પાડો પણ અત્યારે ખોટા હમણાં કે હોય આવો ને ત્યાં આવો ને.
તે હું પેલા એવું કહેતો હતો, રસોઈયાને ફોન કરું, એટલે નરવો હોય ને તો રોમેશ્વરનું કહેતા આવજે, તો રોમેશ્વર બધા ભેગા થઈ ગયા આપણો.
હા હા, તે કશું વાંધો નહીં, તમે હમાસાર પાકા લઈને મન કયો.
અને ઈકણ દાળ દાલ બાટી કરી નાખીએ અને નહીં રસોઈયો થાય તો હું તને ફોન કરું છું.
એટલે હું અહીંથી નીકળું ને એટલે મારે જતા થોડી વાર તો તક.
હા
તમે હાલ ફોન કરી રસોઈયાને પૂછી લ્યો, નરવાશમાં હોય ને હાલ આવતો હોય અને આયોજન કરી દેતો હોય તો પછી હું એ રીતનું જ કહી દઉં.
તો હું ફોન કરું છું, બરાબર?
કશું વાંધો નહીં, હેડો તો હું હાલ ને હાલ ફટાફટ જઉં તાણ.
અને એવું ના હોય ને તો અહીંથી હું એના પાસે જવું ને ફોન કરતો કરતો ફોન ના લાગે ને તો એના ઘેર જ જતા આવજે બધું.
હા તે એવું કરો તાણ.
તે તું ના હોય તો જા અને બધાને કહેતા, બરોબર?
હા હા બાપા, હું હાલ જ જઉં છું.
અને હું અહીંયા જઉં, પહેલાં ફોન કરતો કરતો જ જઉં, જો ફોન લાગે તો, ના લાગે તો એના ઘેર જઉં, ઘેર જઈને પછી એને પૂછું, જો મેળ આવે હોય તો પછી રામેશ્વર જ લેતા બધાને, અને ના મેળ આવે, રસોઈયો ના નરવો હોય તો હું તને ફોન કર્યો તો આપણે કોકના ઘેર પછી રાખીશું.
હા હા હા, તે કશું વાંધો નહીં, હું અત્યારે હાલ જ જઈને કહી દઉં બધાને.
આમ તો આપણા ઈવાય રાખવા જ, પણ પાછા આવું છે બધા રીસે બળતા પાછો કોક નાટક કરું તો.
ઓહો, એ વાત હાચી છે. આપણે એના કરતા એવી જગ્યા તમે એ તો તમે તમારી રીતના કરો, મૂકી આવું.
હા એટલે હા એટલે ગમે તે આપણે કોકના ઘેર રાખી દઈશું, બરાબર?
હા, મને તો હરખાઈ ની વાતો જમ બને ને જલ્દી પાછું.
હા તો ખટક કરીને જાહેર તું હો.
હાર હાર હાડો, હું બાપા કહેતા.
હા તું એ ના હું અમને આકલું જાન. હા સારું થયું પાછું આ રસોઈએ તાત્કાલિક કર્યો, પણ તાત્કાલિક મળી ગયો ને તૈયાર થઈ ગયો. તે બે જણા જ્યાં અને બધું લઈને આવ્યા, પણ પેલા ટેટાને મારે ફોન કરવો પડશે. હલો
હલો
ટેટા, છેલ્લા કહીને આવ્યો તું?
બાપા, હજી મેં તો બે ત્રણ ઘરે જ કીધું છે.
હા તો પાછો ફરી વળીને કહેતા આવજે બધાને કે આપણો ભાઈ રામેશ્વર છે ને પેલો, હું તને નહોતું કીધું કે રસોઈયો મળે લઈને આવું હું.
તે મળી ગયો રસોઈયો?
હા રસોઈયો મળી ગયો ને, અમે બે જણા ઉતાવળા ઉતાવળા જઈને બધું લઈને આવ્યા છીએ, ઈકણ બધું ચાલુ કરી દીધું છે, બધું કાપવાનું બાપવાનું.
એવું તે હું એક કામ કરું, આ હાલ કહેવાનું છે કહેતો આવું ને પછી ઈકણ વળતા કહી દઉં.
હા તો પછી બધા લઈને ઈકણ જ આવ્યા, બરોબર?
અને તે પેલો બધાને તો કહી દઉં એમ કે રોમેશ્વર જ આપણે રાખ્યું છે બધું.
હા રે હા હા
હો એ હાર.
રસોઈયો અમારે સારો છે, જાણકીએ તાન પાછું તૈયાર તો થઈ જાય છે. એ બધા આવે એટલે પછી શાંતિથી વાત કરીએ બધી લગ્નની.
ટેટા શું તારે બધા બોનનું ઊભું કર્યું તું તો હળીએ હળીએ આવ્યો તો તે.
હા કાકા, કાકા હું આ લગ્નનું આયોજન કર્યું છે ને, આ સંબંધનું બધું આયોજન કર્યું છે, સંબંધનું બધું નક્કી થઈ ગયું છે.
હા હા બરાબર.
એટલે બાપો કી કે એમ કે તું કુટુંબમાં બધાને કી આય, આપણે યુવાની રાય લેવી પડે, એમ કે યુવાને પૂછવું પડે કે આપણે.
હમ આ લોકો આગુ પાછું નહીં પાછું હસબન્ડ ઊભું કર્યું છે
ના ના, આગુ પાછું નહીં
ઓ પણ રાતે રાત ઊભું કર્યું તો પાછું કેજી જોવાય પેલા.
ભા, આવું જ છે, બીજું કોઈ છે નહીં. એનું છે કે કુટુંબ વાળાને આપણે બોલાવો, મીટિંગ બીટિંગ કરીએ, ઈવન જે આપણે પૂછીએ ને કહીએ કેમ કે આપણે લગ્ન લેવાનો છે અને ઘડિયો લેવાનો છે.
એવું છે? ના ના, પૂછું તો પૂછવું તો પડે પેલા કુટુંબ વાળા.
તે બધાને કી આયા છો કે?
હા, એટલે બધાને કહેરાયું છે. હું
અને તારા દોડ દોડ નહીં કરવાનું, કહેવાનું પેલો ને બધા જોય
એ તો બાપો જોય, પણ ઈવાની ઉંમર થઈ એટલે મારે જવું પડે કે.
નકાવું છે બધા ખોસા વાળા એવાન કે જાણ જોઈએ તાણ અક્ષર છોકરાને જ મોકલ મોકલ કરે છે.
એ વાત સાચી છે હો.
એટલે કહેવાનું અમુક ને કે તો નહીં ખાતા હોય પાછા.
ના ના, એટલે હજી હાલ તો ખાલી પેલું એ જ છે, એ તો લગ્ન ના દાડે રેકી આવશી, એ જમવાનું તો અલગ.
તે કેવું બધું કેવું રાખ્યું? બધું પાકા પાયે રાખ્યું છે કેવું?
અત્યારે તો એમ કે ચા પાણીનું ગોઠવણી હતી, પણ બાપો કી ના ના, આપણે દાલ બાટીનું જ આયોજન કરી દઈએ.
હા હા, ઓહો, તો તો મજા જ શકતા ને
એટલે કીધું વહેલા એમાં હું કહેવા આવ્યો હતો.
એવું.
ઓવા, એટલે તમને કઈ નીકળો, અમારા આવતા પાછા તમારા હંગાત થઈ ગયું.
ના તો તો વાંધો નહીં.
બધાને કીધું આપણા કુટુંબમાં,
ના ના, બધાને કહેવાનું.
પુરાબાન તો કીધું છે પાછું.
ભૂરાબા નહીં કીધું છે બા.
ઓ પાછા આવું એવું કહેજો પાછા આવું.
ઓહો, ના ના, એટલે હું છે આમ એ હાર્યું થઈ જાય. જે મારા બાપાને કેવું છે કે તમારી કોઈ રાયલી, તમારે કોઈ કેવું હોય આગુ પાછું જે કેવું હોય તમે કહીએ કોક.
આ તો કહેવાનું એ પાછું ખટખટી કરાવજો પાછા. પેલો બાટો બાટો બધું એકાવરાવી દે કે
ના ના, ઈ તો બાપો પોકી ગયા પેલા.
પકી યાર દીધા.
હવે એ આયોજન હાથમાં લઈ લીધું કે આપણો કોઈ પ્રકારનો ખોટ ના રવી જોવે, એટલે બધું થઈ ગયું.
ના ના, એ તો અરે તો
લે હળો, આપણા ફટાફટ જઈએ તે હળો.
હેડો ખટકા હેડો તા.
હા
ઓ તારે આ ટેટીઓ પેલા તો કહેતો તો કે ઘેર રાખ્યું છે અને વળી પાછું શું કર્યું તે પાછો ફરીથી પાછો કહે છે રોમેશ્વર આશ્રમમાં રાખ્યું છે અને એમાંય પાછું ખાધા વગર આ હગાનું હગું અને ગમે તે કર્યું પણ પાકું કર્યું લાગે છે. અમે શું કરવું મારે? અને ગમે તે કરીને કોક તો ભેડો મારવો જ પડશે. અમે શું પ્લાન કરું? જવા તો દે મને, ગમે તે કરું પણ કોક કરીને જુદું તો કરવું જ છે. એનું હગું તો ના જ થવું જોવે, કારણ કે મારા છોકરાનું નહીં થયું અને એમાંય પાછો બાજુમાં હશે ને રહ્યો ઢોલ ખખડાવે. ના થવા દઉં કદીએ, ગમે તે બેડો મારી દઉં.
બોલો ના તમારે બરોબર છે કે
આહ, જબરજસ્ત મેક આવે છે હો દાળની તો.
સ્મેલ આવે છે ને?
અરે રસોઈ તારા તારી દાળમાં કોઈ કહેવું પડે એવું જ નહીં હો. બધા ઓગળીઓ ચાટતા રહી જાય છે કુટુંબના બધા ભાઈઓ આપશે ને મારા, એ આમ વખોણ છે કે એક નંબર દાળ બનાવે છે, ખાલી એની મેક એવી આવે છે એમ.
હા, એટલે કોઈ કોઈ કચાશ મિલી જ નહીં નખવામાં.
અને મારું થયું તે મને તો જલ્દી મળી ગયો અને આ પાછો તૈયાર થયો તે હમણાં બધા આવતા હતા, બધું તૈયાર તો થઈ ગયું છે કે
બરાબર. હા, બધું ઓકે થઈ ગયું. બાટો ઓકે થઈ ગયો, દાળ ઓકે થઈ ગયું, રેડી રેડી બધું કમ્પ્લીટ થઈ ગયું.
બાટો બાટો બધું રેડી થઈ ગયું છે ને? હા, તારું કોમ રેડી છે ભાઈ હો, બીજું કોઈ નહીં.
બાપા, હા આઈ ગયા, કાકો આઈ ગયા ના ભાથું લઈને આવ્યો.
આયા બધા? હા, આવો પિંગલભાઈ.
દાળ બાળ બની જઈ છે.
બધા
બોલો નાથા પાછા રાતમાં રાતે રાત ઊભું કરી નાખ્યું બધું તે?
અમે રાતમાં ઊભું કરવાનું કારણ છે
મેં તો નાસ્તાની જગ્યાએ પાપુ કઈ નાખ્યું છે ને બધું.
તો ના ના બેહીએ પછી વાત કરીએ બધી.
હા લેડો.
હો લો ભાઈ, બે આ રસોઈ તો બને જ છે બધું.
જો ને ભાઈ, આપણે ચારના આવી જાય છે આ બધું ટોમેટો ડુંગળી બધું ચારનું કાપીને મૂકી દીધું જોજે.
ચાંદનું બધું તૈયાર થઈ ગયું છે ને?
તાણે
આ ખાલી થાળી કને મેલી વચમાં ભાઈ?
હું છે બધું કાપીને તૈયાર કરી છે?
રેડી રેડી બધું.
હા, તો અમે બધું ચારનું તૈયાર કરી દીધું જોજો.
હા, મજૂરી સારી કરી દો તમે.
તાણે
મજૂરી કરવામાં છે આપણે પાછા પડીએ એવા છીએ ભાઈ.
અમુ જોતા હોય પેલો બાટો તૈયાર થયો કે નહીં રહ્યો.
હા, જલ્દી કરો.
કશો કશો વાંધો નહીં, જોઈ લો.
પૂજા પગા બધું બાટો બાટો હેકી નાખ્યો કમ્પ્લીટ. ઓવા પાછાના કે હમણાં મહેલાના માણસ હોય આપી પાછા બોખા પાછી જલ્દી તૈયાર નહીં હોય તો. રેડી છે ને બધું?
આવો, રેડી રેડી ના સભા બાટો ઓકે.
હા, બધો એક જ ધારો હો તમે બાટો એ કમ્પ્લીટ કરીને મય મેલા બસ બધા ખાઈ લઈએ ગાડી હો.
ટેટાને મોકલ્યું તો શું થશે પછી ખટકાથી કે હેડો અમારી કાણ બધું
બાબા ભાઈ કેવું હતું કે ભાઈને એવો ફોન આવ્યો હતો કે અમારે ભાઈ તાત્કાલિક લગ્ન લેવાનો હતો.
વેવાઈને કોઈ આગુ પાછું છે કુટુંબમાં તે તાત ગાઈ લીધો.
વેવાઈને માજી શું છે ઉંમર લાયક છે એટલે કે યુવાના બેઠા લગ્ન જોઈને જાય તો સારું એમ, એના માટે ઉતાવળ કરી છે વેવાઈને, બીજું ત્રીજું કોઈ નહીં.
ના ના કે આગુ પૂછજો પાછા વેવાઈને આગુ પાછું હોય અત્યારે શું થયા મોય મોય પેઠું હોય ને એટલે કે પેણી દેજો.
ના ના,
ના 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 કાકા, આવું છે મોરવાઈ માર માહો જ છે.
એ વાત હાચી બાજુ.
હા મારા આટલું જ પાછા મોરવાઈ એટલે ચિંતા જેવું ના હોય કે.
વાત સાચી, પણ એ તમાર મોરવાઈ ઓમ રાખતા હોય તો.
ના ના એ તો ના રાખે કે.
હા, બધા આવી ગયા.
હા ભૂરાભાઈ આવો.
આ ભૂરાભાઈ આવો.
આવો ભૂરાબા આવો.
એ ભગવાન, હું તો કયો
આ ટેટો આવ્યો તો બોલાવા કે હેડો અમારી કણ બધા ભેગા કરવાના છે. તે
તે હું એ ઘેર નતો ને કઈ ગયેલો હતો.
રાતમાં બધું શું જરૂર પડે તું હસબંધા બોલાયા છે?
શું હતું તે ભાઈ? અમે ઓમો આ બોલાવા આવ્યો તો ને બધું.
આમાં ત્યાં વેવાઈને એવો ફોન આવ્યો ભાઈ તો લગ્ન ઇમરજન્સી જ લેવાનો છે ભાઈ.
હમ એવું છે?
એટલે પૂછ હવે નતા લેતા તો પાછો આનો સંબંધ તૂટી જતો હતો.
હા, એ વાત સાચી. અત્યારે તો બધા માણસોમાં ઘણા પેલું એ કરતા હોય છે.
હા એટલે હવે જોઈ જવું કે મારે બધી તૈયારીઓ હતી, મેં હેડો ને તાને હવે ઉતાવળ તો ઉતાવળ તાને બધા ભાઈઓને થોડી તકલીફ પડશે.
સાચી વાત છે.
ના ના એ તો બરાબર.
બીજું તો
એટલે ભૂરાબા આવું છે ઈ કણ એક માજી થોડો પેલો એ સીમ કે એટલે કે એમ કે હું મારા થોડી વિવાહ જોઈને જઉં એટલે
હા હા, ઓવો ઓવો. હા, એટલે ઈવન બેઠા બેઠા વિવો થઈ જાય તો સારું.
બેઠા બેઠા હોવ એટલે
ના ના તમારે થતું તમે તો રાજી જ છીએ.
મારો વિવો કરાવું.
શું હતું તમારે તો? શું કેવું ભૂરાભાઈ?
ઓહો ઓહો ભાઈ,
તો હવે હું કહેતો હતો કે હવે આપણા આયોજન બધું કેવી રીતે કરશું, તો એ બધાને ભેગા હું એટલા માટે જ કર્યા હતું
આયોજન અમે કાલથી કહેતા હતા, અમે તો કાલથી આવી જઈએ તે ચાર દાડા પડ્યા રહું હોય.
કે કાલથી અમે તો અમે હું પડી જ મેલું ઉપર છે કરતા ને હવે અવસર નજીક આવ્યો છે.
હોવ
હવે હાથ હાથ કરીને બધાને ભેગું થઈને કરવું તો પડશે કે ભાઈ?
હું તો સોલ્લો કરવાનું કહેતો પણ વેવે કે સોલ્લાનું બોલવાનું તો જવા દેજો દફા બધી.
ના ના એ ખોટા ખર્ચા ના કરે કોઈ બધું.
ના ના, એ બરોબર છે. ખોટા ખર્ચા કોઈ કરવાની આ કરો ને આપડે તો સીધે સીધું.
કોણ વાળી વિવાહ કરવાના જ હોય તો પછી લે સોલ્લો બોલો કરવું પડે.
ના ના નહીં કરવું.
તે કયો કેવી તઈ
તે આયોજનમાં એમ કઈ એવું છે કે આમ શું છે, એક એક ભાર કો આમ ઉપાડો કુટુંબમાંથી, એટલે મને થોડું પેલી રખ.
કશો તો તમે જે હાલે અમે.
અને તમને કહેવાનું મતલબ કુટુંબમાં બધું આપણે પૂછીને જ કરવાનું છે.
જો ભાઈઓ, તો આપણા હળામાળામાં યાર અવસર લઈને બેઠા છે, બરોબર? એટલે એકલો હું છે પહોંચી ના વળું.
સાચી વાત.
હા, કોઈ રહી જાય, કોઈ વસ્તુ રહી જાય, ગમે તે કોક ના કોક તો રહી જ જાય મારા.
ઓવો ઓવો
એટલે બધા થોડું થોડું ભાગમાં વેચી લ્યો કે આરે કોમ હું કર્યું ના કોમ હું કર્યું.
ના ના એ તો ચિંતા નહીં, પણ તમારે કોઈ આગુ પાછું નહીં પાછું
ના ના, બિલકુલ નહીં, આ બધા રેડી જ છીએ આપણે તો.
ઘેરે બધા બધા પૂછી લીધું છે કે
હવે તમને જેવું લાગતું હોય કે આ પેલો ભાઈ નહીં બેઠો એટલે વાયકન
અને વાત સાચી છે.
ઓવા આળું મને એવું લાગે થોડું કે એ જ નહીં.
ભૂરાભાઈ, આ તો એ કુટુંબ વાળા બીજા હોય આપણને ગાળો દી કે રાતે આમ ભરી ગયા તો આવીને પેલું અમારે તો કશું કર્યું જ નહીં, તમે તો આપણા બનવા ના થાય યાર.
ઓવા થાય ને થાય ને ભાઈ, બનવાન થાય.
પણ હભળો કે એ અમુભાઈ તો જ્યાં તો કુંભના મેળામાં,
અલ્યા પણ ઈવોને કી આઈ જઈએ કે અત્યારે આ બધું
ઓ વાંધો નહીં,
પણ આ તો ઇમરજન્સી તો આયા નહીં.
અત્યારે સુધી.
વન ફોન તો કરે પણ કે મારા હજી ના હોય તો બે ત્રણ દાડા લાગશે.
ઈ એ તો એમાં તો વાત કરી દીધી છે.
એટલે વિવાહ આવતા આવતા આવી જવું છે આપણે.
હા
હા તો વધુ નહીં.
કશો
એ કીધા ત્યાં પેલા ભાઈઓને ભેગા કરીને જે કરો એ કરજો, એની ચિંતા ના કરતા.
હમ
હવે
કશો શોમ છે કહેવાનો ને તમારા એટલે
હવે તમને જે યોગ્ય લાગે એ કોમ સંભાળી લો એ બધા, એટલે મારા એટલી શાંતિ.
હા
હવ તમોન ફાવે તમે સંભાળ લ્યો, તમોન ફાવે તમે સંભાળ લ્યો.
કશો તમે તારે રહોળા બહોળા ને બધું સંભાળ લેવું, ચિંતા નહીં, ટેકા ટેકા કરીને.
એ તમે એક રહોડાનું અને સીધાનું બધું એ તમે સંભાળી લો, બરોબર?
એ તો બજારની અડીઓ હું કાઢ્યો એની ચિંતા કરો છો.
હવ
અને ભાઈ તમે હું સંભાળજો કેવડો.
લેડો હું હું કંકુતરી વ્યવહાર હું પતાઈ જાઉં એવું હોય તો.
કંકુતરી એકલી નહીં, કંકુતરીઓ સપાવાઈ જવું પડશે, હાલવાઈ જવું પડશે, અને પેલો મોડવા વાળો છે એ મોડવા વાળાને એ બધું જવાબદારી તમારી, બરોબર?
અને તે હું સંભાળી દઉં હતું.
હા
અને બીજું થોડું આડું અવળું હશે એનું દર દાગીના ને બધું હું સંભાળીએ થોડું ઘણું.
એ તો હા
કશો હતો એ ચિંતા નહીં,
હાથ હાથ કરીને બધાને સંભાળીને કરવું પડે ભાઈ આ તો અત્યારે તો.
હા, અને બીજું કેવું, આ પછી આપણે લગ્નમાં પૈસાનો વ્યવહાર થાય ને એ આપણા હાલે બુરા ભાઈને તાણ,
મજૂરી આપણે કરવાની અને મલય પૂરો ભાઈ કોઈ એટલે આપણને તો નોખા જ રાખ્યા છે કે
વ્યવહાર હાલવાના એવું તાણ તાણ પોપટીઓ કરવા રાખ્યા ઉજ રાખ્યા છે આપણે તો.
કોઈ અમુક કેવું નહીં મેલો ને સારી યાર.
બરોબર છે કે? કારણ કે અડધું કામ તમે લીધું, અડધું કામ હવાઈ લીધું ને અડધું હું લીધું ને આ પૈસાનો વ્યવહાર આપણો પૂરા ભાઈ ના લે,
હા ભાઈ થોડું થોડું તો કરવું પડે બધાને, એટલે જે જેને
કર કરવું પડે
બરોબર છે કે?
લગતું કોમ જે જેને લગતું કોમ હોય એ હક હોમ ફૂંપી દેવાનું આપડે.
હા,
ના ના ભાઈઓ ભેગા તો કરવું જ પડે તમારે.
તેમાં તાને હવે આટલા બધો કામ આપણો પૂરો થયો છે, બરોબર? હવે હવે બેસી લીધા એટલે હવે આપણે ના હોય તો દાલ બાટી તૈયાર થઈ ગઈ છે, ના હોય તો ખાવા જઈએ.
બાપા.
હવે
પણ મારે પેલું કહેવાનું,
હવ
શું કહેવાનું છે?
મારે રાતી રાસ ગરબા રાખવાના છે.
અલ્યા માર કા ગોળી રાત કર બને એક તો હોય.
અલ્યા રાત ગરબા ના રખવાય ગોડા, ખબર પડે છે અત્યારે? જોમ તેમ કઈ ફટાફટ વિવો પતાઈ દેવાનું રાખવાનું હોય.
નહીં એ તો કરવું પડે. હું શું વરઘોડાને કહું છું, મારા રાસ ગરબા જ કરવા જ છે.
હું વરઘોડું કરો કે કરો એ બધું વરખું છે, એ બધું ના કરાય ખર્ચો.
કાકા તમે તો કહો કે આમ મારે શું કોઈ વારંવાર પહેરવા
નાથા નાથા મેલો ને શાર અમે દસ હજાર નું ડીજે આવે છે, મેલો ને કરો ને એટલે છોકરો નાચી લ્યા રાતી તાણું કરવાનું છે.
નહીં, મારે ડીજે નહીં કરવાનું, મારે લાઈવ કરવાનું છે.
એ તો લાખ રૂપિયા ખર્ચો થાય, તું મેલને ડીજે તારે મજા આવે યાર.
તે પણ
કોને ખબર પડે છે અત્યારે એટલા બધો ખર્ચો કરાય?
એમ નહીં,
એટલે આ ભૂરાભાઈ, હવે હું કહું છું, મારી વાત સાંભળો ને. અમે તાને ગા ભેગો ગહર ગો, એને ઈચ્છા હોય તો પૂરી કરી દેજે ને. હેડો
એમ નહીં
તમે કે તૈયાર કરીને રાખી તો કરવા દો કે તાણે હું
અને આ
બાપા.
હવે થાય ને, અમે આપણા પાસે પૈસા તો સગવડ કરેલી જ છે આપણે.
છોકરાનો હરક ના પગાય, એના ભાઈ બંધુ કેટલા બધા હરકથી આવતા હોય.
એમાં પાછું જેવું થાય, પાછું ઉદાસ થઈ જાય, કોઈ લોચો યાર.
પૂરા તો કી પણ બધું જોવે કે
મારે થયું નહીં.
એક કામ કર, એ રીતે એ રાત ગરબાનું આયોજન બધું તું કરી દેજે, બરોબર?
હા, એટલે ભૂરાબા બીજું કોઈ નહીં, આમાં શું છે, હું આમ પહેણ્યો ને તે પછી પહેણવાની શાણું એવું આવો.
અલ્યા પહેણવાનું ના આવે પણ આ ખોટો ખર્ચો નહીં.
જેમ ખોટો કરજો તાણ હું કોઈ મારે ઠાઠડીમ કરવા ના રહ્યું તાણ.
હાર કરો હળો, હું હતો આપણો તો કરો.
પૂરા ભાઈ અત્યારે ત્યાં છોકરો તો તમે કયો ને ના મોન
અમે ભૂરાભાઈ જ્યાં મારી વાત સાંભળો ને, મેલવાની ચાલ, અમે છોકરું મોને નહીં પાછું મારે અને કરવા દે હો કરતી હેડો, હરખી લે પૂરો કરવા દે ને.
ઓહો
અને લગન ઘડી ઘડી શું કરવાનો છે તાને, એ ખરું કે?
સાચી વાત છે.
એ વાત સાચી છે.
અને મારા છોકરાનું તો કોઈ નહીં હજી હગું થયું ન હોય તો ફાલટીઓની તૈયારીઓ થઈ છે.
હા,
તો કઈ દઈએ
સારું
ઘડી ઘડી
ને.
સારું, ના ના કરવા દો કરવા દો.
ઘડી ઘડી શું લગન આપવાના? આ એક વખત લગન આ એટલે એ એનો એ હરખ તો હોય કે થોડો ઘણો.
ઓવો ઓવો થયું.
અને તે હાલજો પૈસા, એટલે જેને લાવવું એ લાવે.
ના ના, હાલશું ને, આ ભૂરાભાઈ ના હાલે વ્યવહાર થઈ જે સાંભળ્યું.
હા તું તાર વાંધો નહીં, કરો.
રાતમાં પેલી શેરવાની બે પહેરવા લાવજે પાછો.
એ તો હું બધું બનાવી દેવડાવ્યું.
હો.
હા
કારણ કે અત્યારે
હવે તો તાન તું તારી તૈયારીઓ કરજે, બરોબર?
હવ હવ
અને ભાઈ યો તમે તમે જે કોમ આલે ને તમે તારી જવાબદારી પૂર્વક સંભાળજો, બરોબર?
ના ના, અમે તો હવારોથી જ આવી જઈએ લુગડો લઈને.
હા, લુગડો લઈને આવી જઈએ તે પડે રહું ચોપટીઓ કરી દઉં.
તો અમે તાને બધા દાલ બાટી ખાવા જવું આપડે, તૈયાર થઈ જઈ છે.
હવ અમુ
હવડો પૂછ્યા થયા છે અમે,
હા, હળો બની જશે હળો.
હવ અમુ હવે
હવે લેડો તાને
ભૂસ્યા થયા છે.
લેવડો બેહી ગયા તાણે.
હો, બધા સંભાળી લેજો કોમ ભાઈ.
અરે કોઈ ચિંતા નહીં.
આ બધાને તો બી હારે.
હવે એ બધા તો બેઠા હતા, હવે આપણે બેસી જઈએ બધા.
હા હા, બસ બસ, એટલું એટલું.
હાલો ઘી.
હા, બાટી હારી બનાવી છે.
એટલે
હા બનાવી છે ને.
હવે હવે
આલુ ચટણી,
બોલ ભાઈ તારે ઘી
બસ બસ બસ
ખાજો પાછા તારે.
હાલે હાલે.
આલુ ચટણી,
હવે ઘરે
હા કાકા ચાલુ છે.
લે ચટણી આલુ. તમારી ચટણી.
બસ બસ.
ના કરે ભાઈ.
હા કાકા.
તારે પહેણવાન છે ભાઈ?
ઓવે હા, મારે પહેરવાનું છે.
એવું છે એમ? બરાબર. પાછો આમ ગાડીઓ બાડીઓ ફૂલ ચલાવતો ના ઝડપી.
ના, ગાડીઓ નહીં ચલાવતો.
ઓહો, લગન આળું હોય પાછું હો બેટા.
અને પાર્ટી રાખી છે પાછી
પાછું વળી આપડે બંધ હતું ને રેસ હોતી રાશી પાલતી વળી.
ચાલુ છે.
એવું છે?
તાણ દાળ આલુ.
બધાને હાલજો હો, બધું જે જોતું હોય ભાઈ.
હા,
એ ડુંગળી લાય.
તમારે મોટા ભાઈ મેળું
હા, ટાઈમ છે, બધા લગનમાં આવજો પાછા.
હા હા,
જોવા તો ભાઈ અમુક ભાઈ
ના બસ ટોમેટું લાયા બાકી
હા તો પી જાય.
મેલો.
બધા ખાજો ધરાઈને ભાઈ.
હા.
કેમ નિલેશભાઈ?